ધન્યવાદ. જય હો. સુરવીર કોને કહેવાય, મરદ કોને કહેવાય? જીવ તો દાખલો જોઈ લો, સર ધામની મારી પાઠે બાપુનો હું બાપા. સુરાનંદને કોણ શીખવે છે? મરદ હોય ને હાડમાં નો હોય હળવી વાત, હાડમાં નો હોય હળવી વાત. પડકાર્યા સુરા પાસા નો પડે કોઈ દી, પાસા નો પડે કોઈ. એને લીલા માથા દઈ દેવાની રીત હોય બાપ, માથા દઈ દેવાની રીત હોય બાપ. કોઈ કુટુંબ માટે નહીં, કોઈ કુટુંબ માટે નહીં, પરિવાર માટે નહીં, પરિવાર માટે નહીં, હિન્દુ ધર્મને જાળવા માટે જેને લીલા માથા આપ્યા છે. અમારે સુરાપુરા ધામ સર હઠેસિંહ બાપુની અહીંયા હાજરી થાય છે કે ભાઈ તાળી વધાવે ને તાળી વધાવે, મારા બાપ જોરદાર તાળી વધાવે. ઘણા માણસ એમ કે ને માતાજીના ભુવા ખોટા, માતાજીના ડાકલા ખોટા, માતાજીના દાણા ખોટા. ઈવડે એકચ્યુઅલી ના દીકરીને જઈને ક્યારેક કહેજો કે માણસની ધોરી નસ તૂટી જાય તો માણસ બસે? ધોરી નસ તૂટી જાય તો માણસ બસે? તો કે નો બસે બાપ, તો કે નો બસે બાપ. સર ધામની માઇલમાં એવા દાદાના ઉજળા ઇતિહાસ છે કે એના માથા વગરના ધડ લડ્યા બાપ, હો. વગરના ધડ લડ્યા બાપ. એ માથા મેદાનમાં પડી ગયા હોય, ધાર ધીંગાણે સડી ગયા હોય, ધાર ધીંગાણે સડી ગયા હોય, તલવારીને બાકાજી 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 બોલતી હોય, બાકાજી બાકાજી બોલતી હોય. ના સુરવીર હોય સન્મુખ રમે કાયર ભાગી જાય હો, સન્મુખ રમે કાયર ભાગી જાય. હઠેસિંહ બાપુ છે ને ભાઈ, હિન્દુ ધર્મને જાળવા માટે એને લીલું માથું આપી દીધું છે મારો બાપ. એવા સુરવીરોને કવિ યાદ કરે, એવા દાતારને, એવા મર્દોને કવિ યાદ કરે. ફરશીન ભાલાન ધારિયાન કટારો કે મેં લોહીના તરસ્યા થયા, અનોળી પડ્યા કોઈ રાકાવ કાયરોને આ કાયરોને આ. એ એમાં ઓલા રાકા રાકા બિચારા હું કરે? અરે રે ઓલા કાયરોથી નો દેવાય મારા હઠેસિંહ બાપુના દાન. સુરાનંદને કોણ શીખવે ને જે મરદ હોય એના હાડમાં નો હોય હળવી વાત, હાડમાં નો હોય હળવી વાત. એ પણ ઓલા પડકાયા મર્દો કોઈ દી પાસા પડે નહીં, કોઈ દી પાસા પડે નહીં. અરે રે એને લીલા માથડા ઉતારી દેવાની મર્દોના હૈયામાં, હૈયામાં, હૈયામાં.
અમારે અવસર છેટાવાળા જિગ્નેશભાઈ જ્યાં હોય ને અહીંયા સ્ટેજમાં વહી આવો ભાઈ. ઓય રણસિંગા વાગે, રણસિંગા વાગે, હુતા જાગે, કાયર ભાગે કાને. મરદોની હાકે ધૂળું ફાકે, મરદ કશું વળતો એ લડે, વળતો એ લડે. ઓલા ધર્મ ધીંગાણે મરદ મહાણે, સુરા હોય લડવા લડવા. જય હો. આ દાદા, જય હો. ધર્મ ધીંગાણે મરદ મહાણે અને સુરા હોય લડવાના. ઓલા કાયર પાસા ફરવાના જી, કાયર પાસા ફરવાના જી, કાયર પાસા ફરવાના ફરવાના. જય દાદા, જય દાદા, જય હઠસિંહ બાપુ, જય હઠસિંહ બાપુ, જય હઠસિંહ બાપુ. દિલ में દિલ में દિલ में જીગર હોના ચાહીએ, આવલિયા કી ગુજરાત ડોલાવે. झुकती है दुनिया, झुकाने वाला चाहिए। झुकती है दुनिया, झुकाने वाला चाहिए। आया जिगर होना चाहिए, होना चाहिए। दिल में जिगर होना चाहिए, होना चाहिए। આઠ સિંહ બાપુ આખી ગુજરાત ડોલાવે. અમારા અહીંયા મહાકાળીમાના ઉપાસક રાકેશભાઈ ભુવાજીની હાજરી થઈ છે. વધાવો એને તાળી વધાવો મારા બાપ, જોરદાર તાળી. તો કે હજી ક્યાંય ક્યાંયથી માતાજીના ઉપાસકો ભુવા પધારે છો મારા બાપ, ધન્યવાદ. ભુવાને પધારો, વધાવો એક તાળી વધાવો મારા બાપ, ધન્યવાદ.
ભાઈ રોજી ઘોડી હોય, પાતળી અસવાર હોય, એ કેડીમાં કટાર હોય, હાથમાં શમશેર તલવાર હોય, પગમાં રાઠોડી મોજડી હોય, માથે આંટીવાળી પાઘડી હોય. હરી ગામની માલમાં મારો દાદો બોલે ઓ બાપ, મારો દાદો બોલે ઓ બાપ, આ મારી હરી ગામની વસ્તી, મારી હરી ગામની વસ્તી. મારા હઠેસિંહ બાપુનો કદાચ તમને રંગ લાગ્યો, એનો ભરોસો લાગ્યો હોય ને, સવારથી હાજ સુધી ગમે ત્યાં મહેનત મજૂરી કરવા ગયા હોય, રાતે વાળું પાણી કરી આવી અને સાચી માથે હાથ દઈને હુઈ જાઓ. પછી મારા હરી ગામની ગોવાળી કરતા હોય મારા હઠેસિંહ બાપુ. જો કદાચ મારા હરી ગામની માથે કદાચ કોઈ ગમટી આવી ગમટી નજરું કરે અને મારા ઘોડાના પૂંછડે બાંધીને જો ઢહડું નહીં ને, તો હરી ગામના પાદરની મારીમાં મને હઠેસિંહ બાપુને કોઈ તાજવું ન કરે બા, કોઈ તાજવું ન કરે બા. ઓય રોજી રે ઘોડી રે ઘોડી, આ રાકેશ ભુવા, એ રોજી ઘોડી પાતળીઓ યશવા સુરવીર રણ સડા રે લો રે લો. આ હયા, આ હયા, બાબા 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 બાબા. જય હો દાદા, જય હો દાદા, જય હો. શ્યાં જઈએ મળીને બધા પોતપોતાનું સ્થાન લઈ મારા બાપા. તો અમારે કાળિયા બીડ વાળી મારી મેલડીની કોરટ ભેગી થઈ હો બાપા. દા કદાચ પસાવી વીઘાનું ખેતર મળે ને ભાઈ, તો એ જગ્યા અહીંયા ઓછી પડે. સર યુવા ગ્રુપ અમારે હઠેસિંહ બાપુના નામ પર અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપીને મારી મેલડીને વધારે છે બાપુને પાઘડી પહેરાવ. તાળી પડે ભાઈ, તાળી પડો મારા બાપ. ધન્યવાદ, ધન્યવાદ. અહીંયા કોર્ટ ઓફ મેલડી અમારે કાળિયા બીડ વાળા મેલડીમાં ઉપાસક અહીંયા જાગુબેનની હાજરી થઈ છે. વધાવો એક ભાઈ તાળી વધાવો મારા બાપ, જોરદાર તાળી વધાવો. ધન્યવાદ. અય રોજી રે ઘોડી રે ઘોડી, જય મેલડી, જય મેલડી, જય ઓ મેલડી, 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 ઓ ઓ મેલડી, ઓ ઓ મેલડી. રોજી ઘોડી પાતળીઓ યશવા સુરવીર રણ સડા રે લો. જય દાદા, જય દાદા. હેજી એની કેડે દુલે રે કટાર સુરવીર રણ રે લો રે લો. આ મારા રાજુ મામા રબારી. હા હા ભાઈ, હા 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 ભાઈ, હા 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 ભાઈ, હા. આ બાણા ઓય અઠેસિંહ બાબુની હારે ધીંગાણીની મારી પાસે ખપી ગયા છે. મને રાજુ મામા રબારીની હાજરી થઈ હો. બાપ રબારીનો દીકરો એ ધર્મના ધીંગાણાની મારી પાસે ખપી ગયા હો બાપ. ધીંગાણાની મારી પાસે ખપી ગયા. એક કુટુંબ માટે નહીં, પરિવાર માટે નહીં, ગામ માટે નહીં, પણ એક હિન્દુ ધર્મને રાખવા માટે જેને પોતાનું લીલું માથું આપી દીધું એવા મારા રાજુ મામા રબારીની હાજરી થઈ હોય. આન મર્દોની હાકે ધૂળું ફાકે પણ કેવી ધૂળું ફાકે પણ કેવી ઓય મર્દોની હાકે એ મારા રાજુ મામા રબારીની મર્દોની હાકે ધૂળું ફાકે મરદ હિરલા રણ સડે સડે. હા દાદા, જય હો દાદા, ભલાઈ ભલાઈ ભલાઈ, જય હો. અહીંયા સુરવીરની હાજરી થઈ, રાજુ મામા રબારીની હાજરી થઈ, મારા અઠેસિંહ બાપુની હાજરી થઈ. આ દાદાને માનતા હોય ફેર બે હાથ સુધા કરો મારો બાપ. સુરાપુરા ધામ સર એમને માનતા બે હાથ સુધા કરો મારો બાપ. થોડી વાર એક માવો છોડે એટલી વાર બધા તાળી પડવાની કેવી. એ મારા દાદાના નામ ઉપર ભરોસો જ રાખો. થોડી વાર પછી ના કરે કોઈ વાળ એનો વાંકો. જગ જીતાડે મારો દાદો, દાદો રે મારો, દાદો રે મારો. જય સરધામ વાળા, જય હો દાદા, જય હો દાદા. એ હજી સો યાદ કે વહી ગયો વિદેહમાં, સોનું તારા સમરે દાદા આવે એક પાળમાં, એ મારા દાદાના દાદાના નામ ઉપર ભરોસો જ રાખો, પછી ના કરે કોઈ વાળ એનો. જગ જીતાડે મારો દાદો, દાદો રે મારો. જય ખોડિયાર, જય ખોડિયાર. એ વાલા મારા, એ વાલા મારા. આ અમારે શક્તિ મંડપ સર્વિસ માંડવડા એક, તેમના તરફથી અહીંયા બસો ને એક રૂપિયા વધાવો મારા બાપ, તાળી ફેલાવો. જય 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 ખોડિયાર. ભાઈ માં સાઉન્ડ, ભાઈ માં સાઉન્ડ, જય જય ખોડિયાર. ભાઈ માં સાઉન્ડ, માં સાઉન્ડ. કાનુડા, કાનુડા, લીધો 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 માયે, એ માયે લીધો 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 માયે ભરવાડું નો લીધો લીધો માયે લીધો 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 લીધો. જય હો માં, જય હો. અહીંયા અમારે મામા ગ્રુપની હાજરી થઈ છે. બતાવો મારા બાપ, આખા ગ્રુપને તાળે બતાવો મારા બાપ, જોરદાર તાળે. ધન્યવાદ, ધન્યવાદ. ક્યાંય ક્યાંયથી માતાજીના મામાના ઉપાસકો તો આવ્યા છે ને હજી તો આવે હો મારા બાપા. ખંભે આંકડો નાખી નાખી. અમારે ઢૂંઢસરથી અમારા ભાણિયા ભાઈ બધાને, મારા ભાઈના ભાણિયા ભાઈ ભરતભાઈ સામતભાઈ રાવણદેવ અહીંયા એકસો ને એક રૂપિયો અમને રાવણદેવ ને પેરામણી કરવા. બધા મારા બાપ તાળી બધા એને જોરદાર તાળી. ધન્યવાદ. બે ભાણિયા ભાઈ થોડી વાર. ભાઈ ભાઈ એવી મારી જગદંબા, મારી મોમડિયાની મારી આ ખોડિયાર રમ આવી છો બાપ. નાની નાની માતાજી નવ નવ વર્ષની દીકરીનું રૂપ લઈ આજનું જેને વલભીપુર શહેર બોલાય, શિલાજી શીલભદ્ર રાજાનું રાજ વમળાપુર શહેર બોલાતો. અમારે રાકેશભાઈ મહાકાળીમાના ઉપાસક એકસો રૂપિયા મારી મેલડીનું કાર્ય બધા માતાજી કામની મંડળી લીલા રાખશે બાપ.
શિલાજી શીલભદ્ર રાજાના રાજની માલમાં માતાજી વમળાપુરની બજારની માલમાં મારી ખોડિયાર મહિલા વેસવા માટે હાલ્યા છે હો બાપ. નાની નાની નવ નવ વર્ષની દીકરીનું રૂપ લઈ અને માતાજી વલભીપુરની બજારની માલમાં મારી આય આવડ, મારી આય ખોડિયારે હાથ પાડ્યો હો બાપ. તો જ આયા વીરપુરના આંગણાની માલિપા ભેગા ભેગા જાળી અને મારી ખોડિયાર રમવા આવી છે બાપ. જગદંબા આજ વીરપુરના આંગણાની માલિપા મારી ખોડિયાર રમવા આવી છે. કાળિયા બીડ વાળી મેલડી ભરોસે અહીંયા ત્રણસો ને એક રૂપિયો આવે છે મારા બાપ. મારી સોપડા વાળી મેલડી ભરોસે એકસો ને એક રૂપિયો આવે છે. તેમજ અહીંયા ઓટા વાળા મેલડીમાં મહુવા તેમના તરફથી પાંચસો ને એક રૂપિયો આવે છે. વધાવો મારા બાપ, તાળે વધાવો એક ફેર. ધન્યવાદ. એ માતાજી નાની નાની દીકરીનું રૂપ લઈ અને વલભીપુરની બજારની માલમાં માતાજી હાથ પાડ્યો હો બાપ. અહીંયા ઢાળિયા વાળા મેલડીમાં ઉપાસક અમારા વનરાજ ભુવાજીની હાજરી છે. વધાવો એક ભાઈ તાળી વધાવો મારા બાપ. આખા ગ્રુપને તાળી વધાવો, જોરદાર તાળી. માતાજી વલભીપુરની બજારની માલમાં એક હાથ પાડ્યો તો આજ અહીંયા વીરપુરના આંગણાની માલિકા મારી ખોડિયાર રમવા આવી છે. તમામ બેઠેલા મારી મેલડીના અહીંયા વિશ્વાસુ બેઠા છે, બધાને એક વિનંતી કરું, એક હાથ ઊંચો કરી અને ખોડિયાર વાલી હોય બધા એક આંકડો મારજો. કેવો? એ કોઈને માર્યો માનો રોજો રોજો આવો આંકડો એનો હાલે મારો બાપ. આજુબાજુના પાંચ ગામમાં ખબર પડી તો કે વીરપુરમાં મારી મેલડીનો કાર્યક્રમ જામ્યો એમ હો બાપ. જોરદાર, ભલે ગમે ત્યાં ઊભા હોય બેઠા હોય, જોરદાર. એ કોઈને માર્યો માનો રોજો રોજો આ વીરપુર બાબો બાબો. વૈશાલી ફૈબા માતાજીના ભગત અહીંયા મારી મહાણના મોરિયાની મેલડી ભરોસે બસો ને એક રૂપિયો આપે. વધાવો એક ભાઈ તાળી વધાવો મારા બાપ, જોરદાર તાળી. ધન્યવાદ. જય હો. જરમર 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 વરસે જીણાવે મારી ખોડલનો ખડુલો વર્ષો મોતીએ મોતીએ. જય ખોડિયાર, જય ખોડિયાર. પ્રેમથી બોલો ખોડિયાર.